હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 22 એપ્રિલ 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ભગવાન મહાવીર સ્વામીના 2622માં જન્મ કલ્યાણક દિવસે ભુજમાં ભવ્ય રથયાત્રા નીકળી. ભુજમાં જય મહાવીરનો નાદ ગુંજ્યો. ભુજના જિનાલયો અને વાણિયાવાડ, અનમ રિંગ રોડ સહિતના વિસ્તારોમાં અનેરો શણગાર, લાઇટ, રોશનીની વ્યવસ્થા કરાઈ હતી. વાણિયાવાડના મોટા ડેલામાંથી પ્રભુજીના રથ સાથેની રથયાત્રા અનંત જ્ઞાન વિજયજી મહારાજ સાહેબ આદિ શ્રમણ શ્રમણી વૃંદની ઉપસ્થિતિમાં આદિનાથ જિનાલયથી વાજતે ગાજતે રથયાત્રા નીકળી હતી. જૈન સાત સંઘ યુવક મંડળના કાર્યકરો વિવિધ વસ્ત્ર પરિધાન સાથે જોડાયા હતા. સાથે સાયકલ સવારો, મહાવીર જૈન સંગીત કલા મંડળ બેન્ડ પાર્ટી, શણગારેલી ઊંટગાડીઓ, ઓર્કેસ્ટ્રા, સાઉન્ડ સિસ્ટમ આકર્ષણ રૂપ બન્યા હતા. રથના સારથી બનવાનો ચડાવો ઝવેરબેન કાંતિલાલ વોરા, રથમાં બેસવાનો ચડાવો મહેતા મણિલાલ હરચંદભાઈ, ચામરનો લાભ હસમુખલાલ છગનલાલ બોરીચા, બાદરભાઈ વાલજીભાઈ દોશી, મયુરાસનનો વનિતાબેન વાડીલાલ શાહ, ઇન્દ્રધ્વજા ગાડીમાં કિશોરકુમાર હિરજીભાઈ સંઘવી, પોખવાનો ચડાવો કાંતિલાલ શંભુભાઈ મહેતાએ લીધો હતો. આરાધના ભવન જૈન સંઘ ભુજ મધ્યે સંભવનાથ જિનાલયને શણગારવામાં આવ્યું હતું. પરમાત્માની અંગરચના આંગી કરવામાં આવી હતી. ભાવિકોએ દર્શનનો લાભ લીધો હતો. ભાજપ જિલ્લા પ્રમુખ દેવજીભાઈ વરચંદ, સાંસદ વિનોદભાઈ ચાવડા, બાલકૃષ્ણ મોતા, રાહુલભાઈ ગોર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સાત સંઘના પ્રમુખ સ્મિત ઝવેરી સાથે ભદ્રેશ દોશી, વિનોદ મહેતા, નિલેશભાઈ મહેતા, ધીરેન લાલન, પ્રબોધભાઈ મુનવર વગેરે અલગ અલગ સમાજના પ્રમુખો હાજર રહ્યા હતા. કીર્તિભાઈ શાહ, મહેન્દ્રભાઈ શાહ, ધીરજભાઈ દોશી, વિનોદ મહેતા, નીતિન શાહ, વાડીલાલ મહેતા અને આરાધના ભવન જૈન સંઘના ટ્રસ્ટીઓ વગેરે જૈન સંઘોના પ્રમુખ હાજર રહ્યા હતા.
આ પ્રસંગે ભુજ વિધાનસભાના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, જૈન અગ્રણી પંકજ મહેતા, kutch ભાજપ મહામંત્રી દિલીપ શાહ વગેરે હાજર રહ્યા હતા. નીરવ શાહ, અશ્વિન પારેખ, રીતેશ સંઘવી, આશવ શાહ, ઈશાન મોતા, હાર્દિક મહેતા વગેરે યુવક મંડળના પ્રમુખોએ વ્યવસ્થા ગોઠવી હતી. આયોજન મહાવીર જન્મ કલ્યાણક સમિતિના કન્વીનર વિરલ શેઠે સંભાળ્યું હતું અને સર્વે દાતા પરિવારોનો આભાર માનવામાં આવ્યો હતો. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.